પાટણના રિજિયોનલ સાયન્સ સેન્ટર ખાતે ગુજકોસ્ટ ગાંધીનગરના માર્ગદર્શન હેઠળ આજે 10 ડિસેમ્બર 2025ના રોજ નોબેલ પ્રાઇઝ દિવસની ભવ્ય ઉજવણી અને રસાયણ વિજ્ઞાન વિષયક વિશેષ વર્કશોપનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. આ વૈજ્ઞાનિક કાર્યક્રમમાં પાટણ જિલ્લાની વિવિધ શાળાઓ, કોલેજો તેમજ આસપાસના વિસ્તારોમાંથી 400 કરતાં પણ વધુ વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વિજ્ઞાન પ્રેમી નાગરિકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. કાર્યક્રમની શરૂઆતમાં સાયન્સ સેન્ટરના પ્રોજેક્ટ ડાયરેક્ટર ડોક્ટર સુમિત શાસ્ત્રી દ્વારા મહેમાનોનું શાબ્દિક સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. તેમજ આગળ જણાવ્યું કે નોબેલ પારિતોષિક વૈશ્વિક સ્તરે સર્વોચ્ચ સન્માનિત પુરસ્કાર છે, જે છ વિવિધ ક્ષેત્રોમાં અપાય છે. આ દિવસે વિજેતાઓને આંતરરાષ્ટ્રીય પ્રતિષ્ઠા સાથે નાણાં પુરસ્કાર અને સોનાના મેડલથી નવાજવામાં આવે છે. ત્યારબાદ ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના ભૌતિકશાસ્ત્ર વિભાગના વડા ડોક્ટર દર્શક વ્યાસ તેમજ ધારપુર મેડિકલ કોલેજના ડોક્ટર સોનલ અગ્રવાલ અને ભગવતી ઇન્ટરનેશનલ સ્કૂલના વિજ્ઞાન શિક્ષક શ્રી આકાશ પ્રજાપતિ તેમના નિષ્ણાંત વક્તવ્યથી કાર્યક્રમને સમૃદ્ધ બનાવ્યો હતો. તેમની ચર્ચાઓએ ભૌતિકશાસ્ત્ર, મેડિસિન અને રસાયણશાસ્ત્રના નોબેલ પુરસ્કાર વિજેતાઓના કારકિર્દી પર પ્રકાશ પાડ્યો હતો. તેમજ સહભાગીઓ માટે ડોક્યુમેન્ટરી શો અને સાયન્ટિફિક શોનું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમમાં નોબેલ પ્રાઇઝ મેળવનાર વૈજ્ઞાનિકોના જીવન પ્રસંગો, તેમની સંશોધન યાત્રા તથા સફળતાઓના દ્રશ્યો દર્શાવવામાં આવ્યા હતા. સાયન્સ સેન્ટરના પ્રોજેક્ટ ડાયરેક્ટર ડોક્ટર સુમિત શાસ્ત્રી દ્વારા જણાવ્યું હતું કે આવા કાર્યક્રમોનો મુખ્ય ધ્યેય યુવા પેઢીમાં વિજ્ઞાન પ્રત્યે રુચિ, સર્જનાત્મકતા અને નવોચારમાં વધારો કરવાનું છે. વિશેષ કરીને નોબેલ પ્રાઇઝ જેવા વૈશ્વિક સ્તરે નામના ધરાવતા પુરસ્કારો વિશે જાણવાથી વિદ્યાર્થીઓમાં વૈજ્ઞાનિક વિચારસરણી અને સંશોધનાત્મક અભિગમ વિકસે છે, જે ભવિષ્યમાં તેમની કારકિર્દી માટે ખૂબ જ ઉપયોગી બને છે.